જુઓ, પબ્લિક જે ચાહે છે એવું તો ક્યાંય સંભવ નથી સાહેબ. એ તો રામ રાજ્યમાં જ સંભવ બને, આ પાપી લોકોમાં આ સંભવ બને નહીં.
હમ. જી.
એ શું કામ ન બને કહું. હું હંમેશા અનેક ટીવી ચેનલમાં બી કહું છું, તમે પેલા આપણે આપણી જાતને ક્યાંક મૂકો, પછી તમે હું તમને વડીલ કે મિત્ર ગણું અથવા આદર આપું તો તમે મને આદર જ આપવાના કે બીજું કાંઈ?
જી.
પણ હું તમને ગાળથી સંબોધિત કરું, તમે મને કઈ રીતે આદર આપો મને કહો. તો પ્રજા એટલે આપણે શબ્દ છે ને, જેમ જગતનો તાત લખો એટલે આખું ખેડૂતનું ચિત્ર બદલાઈ જાય.
હમ.
તમે છોકરી, ગર્લ, યુવતી એ બધું લખો અને દીકરી શબ્દ વાપરો, એનો એ જ પાત્ર છે.
હમ.
ખાલી શબ્દ ફેર થાય, દીકરી શબ્દ આવે એટલે આખી વાત ફરી જાય કે નહીં?
ભાવ ફરી જાય બધા.
આખો ભાવ ફરી જાય.
જી.
એમ આપણે કિસાન, કિસાન એટલે આપણે જગતનો તાત મને સીધા પગે જ લાગવાનું મન થવા માંડે.
હમ. જી.
એવી રીતના પ્રજા, ભાઈ પ્રજા નામની આપણે જે પ્રજાતિ છીએ એમાં તમારા આપણા અઢારે વાંકા છે સાહેબ.
પ્રજા. હા.